નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત સાથે આપણે અવનવી માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીના પાકની વાત કરવી છે. અત્યારે લગભગ મોટાભાગના વિસ્તારની અંદર એ છેલ્લા સ્પ્રે આ મગફળીની અંદર ચાલી રહ્યા છે. તો અત્યાર સુધી મગફળીની અંદર કેવી કેવી માવજતો થઈ, મગફળીની અંદર ઉતારા કેવા આવશે, આપણે જે ફૂલજેલ પ્રોડક્ટની અને થાર પ્રોડક્ટની જે ભલામણ કરીએ છીએ એના ઉપયોગથી એ કેવા ફાયદાઓ મળ્યા છે એ આજે આપણે છેલ્લી ઘડીએ એ જાણવાનો પ્રયત્ન કરીશું. આપણે આપણી સાથે મૂળીથી જસપાલસિંહ પરમાર આપણી જોડે છે, તો એમની પાસેથી વિગતવાર માહિતી મેળવીએ. સાહેબ, આપનો પરિચય,
નમસ્કાર, મારું નામ પરમાર જસપાલસિંહ વનરાજસિંહ. મારું ગામ મૂળી, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર.
Mobile number?
મારો મોબાઈલ નંબર 95370 45284.
બરાબર
હવે મારે આ મગફળીના પાકની અંદર પહેલેથી વાત કરું તો પહેલાં પાયાની અંદર ડીએપી એક બિયારણ સામે એક મણ સામે એક મણ ડીએપી, એટલે 20 કિલો સામે 20 કિલો ડીએપી આપ્યું છે.
બરાબર.
પછી જ્યાં ઉગી ગઈ ત્યાં સુધી કંઈ કમ્પ્લીટ થઈ ગયું, પછી કોઈ જાતના ખાતર આપેલા નથી.
નથી. બરાબર
અને છેલ્લે અત્યારે છેલ્લા પાણમાં એક સલ્ફર આપ્યું છે ખાતર બાબતે, બીજું એ સિવાયના કોઈ ખાતરો આપેલા નથી.
બરાબર. નથી. બરાબર.
દવાની વાત કરીએ તો દવાની અંદર પ્રથમ રાઉન્ડની અંદર વિકાસ માટેની દવા આપેલી અને સાથે આપણે થાર તો ભૂલતા જ નથી બધા, પહેલેથી છેલ્લે સુધી થાર 971.
હા, બરાબર બરાબર. હા હા, એ નહીં ભૂલવાનું કારણ શું?
નહીં ભૂલવાનું કારણ અમારે જો સુકારાના પ્રશ્ન થોડાક રહે છે, બીજા નંબરમાં ટીકા ગેરુના પ્રશ્ન અમારે રહે, અને ત્રીજો મોટો ફાયદો અમારા માટે એ છે કે રોજ ભૂંડ આવતા નથી ગંધના હિસાબે.
હા હા, રે બરાબર. હા, નથી, એની ગંધના હિસાબે.
એના એક રાઉન્ડ મારીને એટલે 20 દિવસ સુધી કોઈ જાતનું અંદર મોઢું નાખતા નથી.
હા હા, બરાબર.
બધાને ફરતા તાર ફેન્સિંગ કરે છે, વાયર બાંધે, ઝટકા મારે.
હા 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 હા,
મારે 2 જ દિવસ ખાલી શોર્ટ ચાલુ કર્યો ને હજી કોઈ દી કોઈ અંદર હગડે નથી કર્યું.
બરાબર. આ થાર 971નું તમે માપ કેવું રાખો છો?
પછી થાર 971 પંપે 5 ml, હા,
5 ml. એનો ખર્ચ ખેડૂતોનો કેટલો આવે છે?
પ્રતિ પંપ 30 રૂપિયા.
બરાબર. 30 રૂપિયાના ખર્ચની અંદર આટલા બધા ફાયદા થાય છે.
હા, ત્રણ ફાયદા ગણો.
હા, એક તો રોજ પણ નથી આવતા, પ્લસ તમામ પ્રકારની ફૂગમાં કામ કરે છે, ફૂગનાશકમાં કામ કરે છે, ટીકા ગેરું હોય, રાતડ હોય એમાં કામ કરે છે અને સુકારામાં કામ કરે.
નથી આવતો, ફૂગમાં નાશક છે, ટીકા ગેરુમાં, આ બધા સુકારામાં.
બરાબર. તો આ થાર વાપરો છો.
પછી થારની સાથે બીજા આપણે થોડાક 30 દિવસ 35 દિવસ થયા પછી ત્યાંથી ફૂલજેલ ચાલુ કરી, ફૂલજેલ થાર થાર.
બરાબર. ફૂલજેલ અને થાર મિક્સ.
અને ત્રીજી વખત આપી ઈયળુનો પ્રશ્ન હતો એટલે 1.9 એમામેક્ટિન બેન્ઝોલ.
હા હા, બરાબર. બેનજુ, બરાબર.
આ સિવાયના કોઈ સ્પ્રે નહીં. હવે એક છેલ્લો સ્પ્રે 0-0-50નો આપવાનો છે.
0-0-50. હા, તો આ ફૂલજેલનું તમે માપ કેવું રાખો છો?
ફૂલજેલનું માપ 10 ml પ્રતિ પંપ,
એનો ખર્ચ પંપે કેટલો આવે છે?
24થી 25 રૂપિયા.
એનાથી શું બેનિફિટ આમાં થયા?
એનાથી આ છોડની અંદર તમે જુઓ 55થી 60 ડોડવા અમે આમાં તોડેલા છે.
હા હા હા, બરાબર.
55થી 60 ઉપર હશે, નીચે તો નહીં જોઈ.
હા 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 હા, બરાબર.
એ સિવાયના આ
આ શું?
સુઈયા 40%ની મને ઉત્પાદનમાં લોસ આવશે અને રહી ગયા છે, જમીનમાં બેસી નથી
હા, બરાબર. આ સુયા રહી ગયા છે ઉપર, ઘણા ખરા સુયા આ બધા જમીનમાં ઉતર્યા નથી, કાળા પડી ગયા છે.
હા, પણ આ ફૂલજેલ હતી એટલે જ આ સુયા ફૂટ્યા, ન હોત તો ન ફૂટે.
હા, બરાબર.
અહીં સુધી કોઈ દી આ ઉપર સુધી ન સુયો આવે, આ ઉપર સુધી સુયો આવેલો છેક ડાળ સુધી ઉપલી.
હા, ઉપર સુધી. હા, અહીંયા સુધી ઉપર સુધી સુયા એ ફૂટેલા છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ડાળોની અંદર.
હા,
તો આનું કારણ શું? ફૂલજેલ.
ફૂલજેલ. હા, મેં 3 રાઉન્ડ ફૂલજેલના મારી દીધા છે આમાં.
બરાબર, ફૂલજેલના લીધે 3 રાઉન્ડ અને છેક ઉપર સુધી સુયા ફૂટેલા.
હા, ઉપર સુધી સુયા.
આ વેરાયટી કઈ છે ખેડૂત મિત્રો?
આ ગિરનાર 4 છે,
ગિરનાર 4 વેરાયટીની અંદર તમે જોઈ શકો છો કે નીચેથી ઉપર સુધી સુયા ફૂટ્યા છે ફૂલજેલના લીધે.
પણ ફૂલજેલના કારણે જ ફૂટ્યા છે, બીજું હોત તો ન ફૂટે તેમ.
કારણે. બરાબર. તો આ હા હા
મારા અન્ય બીજા ખેડૂતોના પ્લોટ છે, એને ફૂલજેલ નથી મગજમાં બેસતી તો એને નથી, ના નથી, છે જ નહીં.
હા હા બરાબર, એમને આ અહીંયા સુધી સુયા નથી. બરાબર. તમારે આ મગફળીની હાઇટ સારી થઈ ગઈ છે. જો હજી આમાં તો હાઇટ એટલી બધી થોડુંક ગ્રોથ કંટ્રોલ થયા હોત ને આપણે પડી ગઈ હોત નીચે.
હા, એ અમારે નવું જ હતું એ 19ની સાલમાં વાવી, પણ ત્યારે એ બધું એમનામ થઈ ગઈ, ભગવાન ભરોસે કહેવાય ને.
હા હા, બરાબર બરાબર. હા હા હા, ઠીક.
આ વખતે અમે એવું ધ્યાન નથી અપાણું, છતાં ઓછી અમારે.
મગફળીની માહિતીની થોડીક ઓછી. બરાબર
અને અમારા આ વિસ્તારમાં મગફળી આ વર્ષે જ જાજી વવાણી છે.
બરાબર. નહીંતર વાવેતર શેનું વધારે? કપાસનું વધારે થતું હોય.
કપાસ મોસ્ટ ઓફ કપાસ, હા,
બરાબર. તો એના હિસાબે થોડીક માહિતીના અભાવ અને થોડીક માવજતમાં ના લીધે આ સુયા રહી ગયા છે, કાળા પડી ગયા છે, એના હિસાબે ઉત્પાદનમાં થોડુંક ડિફરન્સ આવ્યો છે. કેમ કે આ 55થી 60 પોપટા જ બન્યા છે, પરંતુ જો આ બધા બની ગયા હોત તો જે છે ઉત્પાદન આમાંથી જે બમણું નીકળી શકે.
સારું એવું મળે.
આ તમારી સામે નજર સમક્ષ ખેડૂત મિત્રો છોડ પણ આપણે ખેંચીને લાવેલા છીએ, આમાં પડ્યા છે, એની અંદર તમે જોઈ શકો છો બધાય પોપટાની અંદર અત્યારે લગભગ બધા દાણા બંધાઈ ગયા છે.
બંધાઈ ગયા, દાણો ભરપૂર છે પાછો.
આ પરાવદાર જે છે એ દાણો છે પૂરેપૂરો, આની અંદર તમે જોઈ શકો છો. તો જસપાલજી, આનું મારું કહેવું એવું છે કે હવે આ કેટલાક સમય સુધી ઊભી રહેશે?
હવે મારા અંદાજ મુજબ 10થી 12 દિવસ.
10થી 12 દિવસ.
હા,
બરાબર. તો આની અંદર ચારો પણ તમારે ઘણો નીકળશે આ વર્ષે, કેમ કે હાઇટ પણ સારી એવી થઈ ગઈ છે.
હાઈટ થઈ ગઈ છે.
તો બીજા ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરીએ થાર 971 ને ફૂલજેલ, તો ખેડૂત મિત્રોને કેવો બેનિફિટ રહી શકે?
મારા માનવા પ્રમાણે એનો ખર્ચો કોઈ દી માથે નહીં પડે.
માથે નહીં પડે.
ઈથી જે 5,000નો ખર્ચો કરશે ને તો 50,000નું વળતર આપશે, આપશે ને આપશે.
ખેડૂત મિત્રો, આ હતી ફૂલજેલ અને થાર 971ને આપણે નજર સમક્ષ એ પરિણામ જોઈએ. આની અંદર તમે કોઈ પણ પાક હોય તો ફૂલજેલ,
કોઈ પણ બધા પાકની અંદર ફૂલજેલ વાપરો, રિઝલ્ટ 100% હું તો ગઈ સિઝનમાં વાપર્યું છે, આ સિઝનમાં વાપર્યું અને 100% રિઝલ્ટ છે.
હા, એનું રિઝલ્ટ તો તમને ચોક્કસ મળશે. હા હા, બરાબર
મેં જેને ફૂલજેલ આપેલી છે ને એને આ વરસાદમાં કપાસમાં ફાલ ખરતા હતા ને એ અટકી ગયેલા છે.
બરાબર.
જે ખરે છે એનો આપણે ના નથી પડતા કે નથી ખરતા, પણ જે 100% છે ને એને બદલે 30% જ ખરે છે.
હા હા, પણ 30% જ કરે છે, એટલો બેનિફિટ એમાં.
એના પ્લોટ મેં હું જોઈ આવેલો, જેને આપી છે એ બધાયને
બરાબર. હા હા હા, બરાબર. તો આ ખેડૂત મિત્રો ફૂલજેલના ફાયદા છે. તમે પણ તમારા વિસ્તારની અંદર ફૂલજેલ મેળવવા માંગતા હોય તો આપણો હેલ્પલાઇન નંબર સતત ચાલુ હોય છે, એ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. વધારેની માહિતી માટે અમારો નંબર છે 9824431335. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.
આભાર.